સુરતમાં માતા પિતા માટે ચોંકાવનારી ઘટના બની છે, જેમાં પાંડેસરા વિસ્તારમાં મોબાઈલ મામલે માતાએ ઠપકો આપતા ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે.
મોબાઈલનો દૂષણ દરેક લોકોના ઘરોમાં ઘૂસી ગયું છે. મોટાઓથી લઈને નાના બાળકો પણ મોબાઈલના જાળમાં ફસાઈ ગયા છે. ત્યારે સુરતમાં મોબાઈલમાં જ ઘૂસી રહેતી પુત્રીને માતાએ ઠપકો આપતા આપઘાત કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. વાત એમ છે કે સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ આવિર્ભાવ સોસાયટીમાં રહેતી અને ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની વર્ષા નિષાદને મોબાઈલની લત લાગી ગઈ હતી અને સતત તે મોબાઈલમાં રહેતી હતી, જેથી તેની માતાએ વર્ષાને ઠપકો આપી તેને મોબાઈલ છીનવી લીધો હતો. ત્યારબાદ માતા શાકભાજી લેવા ગઈ હતી, ત્યારે એકલતાનો લાભ લઈ વર્ષાએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. માતા શાકભાજી લઈ ઘરે આવતા પુત્રીને આપઘાત કરેલી હાલતમાં જોતા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને બૂમાબૂમ કરતા લોકો દોડી આવ્યા હતા. તો બનાવની જાણ થતાં પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને વિદ્યાર્થીનીની લાશનો કબજો લઈ પીએમ અર્થે હોસ્પિટલે ખસેડી હતી. હાલ તો પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જો કે આ વિદ્યાર્થીનીના મોતથી હવે માતા પિતાએ ચેતી જવું જોઈએ અને બાળકોને અત્યારથી જ મોબાઈલના દૂષણથી દૂર કરવા જોઈએ તેમ લાગી રહ્યું છે. Bureau report, G twenty news.